જય માતાજી, હું છું ગુજરાત ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો તાજેતરમાં મોરબી જિલ્લા ખાતે સરસ્વતી સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે આપણા સમાજના ગુરુ કહી શકાય એવા માનનીય વડીલ શ્રી અશોકસિંહજી બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ખૂબ જ સરસ વિદ્યાર્થીઓને માટે સંદેશ આપ્યો હતો. ત્યારે આ વિડીયોને વધુમાં વધુ શેર કરીએ અને દરેક સમાજના વિદ્યાર્થીઓને પ્રેરણા મળે તેવી તેમણે સ્પીચ આપી છે. ત્યારે આપણા સમાજના દરેક વિદ્યાર્થી સુધી આ વિડીયો પહોંચે તે માટે આપણે સર્વેએ શેર કરવો જોઈએ અને જરૂરથી આ વિડીયોને સાંભળવો જોઈએ. લોકો આ ચેનલમાં નવા જોડાયેલા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, કારણ કે રાજપૂત સમાજને લગતી તમામ અપડેટ આપણી આ ચેનલમાં મૂકવામાં આવશે. તો આપણે સાંભળીએ માનનીય અશોકસિંહજી પરમાર બાપુ.
હું વિનંતી કરીશ હવે એવા વ્યક્તિને કે જમગઢ જામવન નલ નીલ અંગદ સુગ્રીવ નોરિયા, પણ હજી લગી હનુમાન તો કાયમ બેઠો કાગડા. જેને વ્યક્તિએ નિસ્વાર્થ ભાવનાએ કાંઈ કાર્ય કર્યું હોય એવા વ્યક્તિને ક્યારે પણ સમાજ ભૂલી ન શકે. હનુમાનજી મહારાજને જેમ આજે પણ આપણે યાદ કરીએ છીએ એમ નિસ્વાર્થ ભાવનાએ સમાજનું અદકેરું કાર્ય જેને કર્યું છે એવા અશોકસિંહજી સાહેબ પરમાર ગુરુજી, જોરદાર તાલીઓથી એમને આપણે વધાવવા જોઈએ. માનનીય અશોકસિંહજી.
આ સરસ્વતી સન્માન સમારંભમાં જેમની ઉપર સરસ્વતીની કૃપા થઈ છે એવા મારા ગુરુજી, મારા ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ એવા પૂજ્ય ભૂપેન્દ્રસિંહજી, રાપરના ધારાસભ્ય શ્રી બોલતા નથી પણ કામ ઘણું કરે છે એવા માનનીય વિરેન્દ્રસિંહજી, ખનખનિયા વગર કોઈ કામ ન થાય, બધું હેઠું પડે. એટલે જે બેઝ જે છે કામ કરવાનો, જે લોકોને કામ કરવું છે એમને કામ કરતા રાખે છે. અને ભગવાનની લક્ષ્મીજીની અનન્ય કૃપા જેમની ઉપર છે એવા ભાઈ શ્રી દિલુભાઈ, દેવ સોલ્ટના પ્રતિનિધિ ભાઈ શ્રી કરણસિંહજી, માથકના બાપુ જસુભાઈ, જેમણે અંગત કારણોસર અહીંથી વિદાય લીધી છે એવા સૌ મહેમાનો, મોરબીના પ્રબુદ્ધ ક્ષત્રિયો ભાઈઓ અને બહેનો અને વિદ્યાર્થી મિત્રો, ભૂપેન્દ્રસિંહજી સાહેબ પોતે પહેલાં શિક્ષક પણ હતા અને મંત્રીશ્રી તરીકે પણ એક શિક્ષક તરીકેનું કામ એઓ કરતા આવ્યા છે. એટલે એ કહેતા હોય છે કે મારે 1 કલાકનો પીરિયડ થાય, હું એમનો ચેલો છું એટલે અડધી કલાક તો થાય જ, પણ હું અડધી કલાક નહીં લઉં, 10-15 મિનિટમાં મારે જે વાત કરવી છે એ હું કરીશ. ખાસ કરીને વિદ્યાર્થી ભાઈઓ બહેનોને, દીકરા દીકરીઓને કામમાં લાગે એવું કંઈક મારે કહેવું છે, જો કામમાં લાગે તો. મિત્રો, જમાનો સ્પર્ધાનો જમાનો છે. આપણે જે તે સમયે રાજ કરતા હતા એટલે રાજપૂતો કહેવાણા, રાજ કરતા હતા અને રાજપૂતો છીએ એટલે ઘોડા પણ આપણે ઘોડાથી પણ પરિચિત છીએ મોટાભાગના લોકો. ઘોડાઓની જે દોડ થાય ને, ઘોડ રેસ, એમાં તમે જોજો કે બે ઘોડાઓ જે પહેલો અને બીજો નંબર લાવવા માટે જે કમર કસે છે અને જે દોડે છે અને મોઢામાંથી ફીણ નીકળી જાય છે, ત્યારે રેસ જીતાય છે. રેસ જીતવા માટે પરસેવાના ફીણ વળી જવા પડે એવી સ્થિતિમાં જ્યારે આપણે આવીએ ત્યારે રેસ જીતી શકીએ. રેસ જીતવી એટલે રાજ કરવું, રાજ કરવું એટલે રાજપૂત. જે રાજ કરે છે તે રાજપૂત, જે ભયમાંથી મુક્તિ અપાવે છે તે ક્ષત્રિય. ક્ષતાત ત્રાયતે ઇતિ ક્ષત્રિય. જે ભયમાંથી મુક્તિ અપાવે. કોણ અપાવે? જેને અધિકારો પ્રાપ્ત થયા છે તે. અધિકારો કોને પ્રાપ્ત થયા છે? વિરેન્દ્રસિંહભાઈને પ્રાપ્ત થયા છે, રીવાબાને પ્રાપ્ત થયા છે, કેસરીદેવ બાપાને પ્રાપ્ત થયા છે, ભૂપેન્દ્રસિંહજી સાહેબને થયા હતા, આઈ કે સાહેબને થયા હતા, પ્રદીપસિંહજી સાહેબને થયા હતા. અને ભાઈએ જે વાત કરી કે 350-400 લોકોને સરકારમાં મોકલ્યા, 350-400 તો દર વર્ષે મોકલું છું. ખરેખર તો ધૃતરાષ્ટ્રને 100 જ હતા, ભલે કૌરવો હતા પણ પુત્રો તો હતા. 5 પાંડવો હતા, પુરુ રાજાને 5 હતા. મારે તો 22,000 છે. હું 22,000 છોકરાઓનો બાપ છું, એટલે દુનિયાનો સૌથી પૈસાદાર માણસ હું છું. ભલે મારા ખીચામાં એક કાવડિયું નથી. મારે અહીંયા આવવા માટે દસુભાને એમ કહેવું પડે કે ભાડું આપવાના હો તો આવું, કેમ કે ઘરની ગાડી લઈને હવે મને પોહાય એમ નથી. પણ મારે આભાર માનવાનો ચુડાસમા સાહેબનો, તમારે માનવો પડે કે તમારા 10,000 રૂપિયા ચુડાસમા સાહેબે આજે બચાવ્યા, એમની સાથે હું એમની ગાડીમાં આવ્યો છું. પણ જેમ કેસરી બાપાએ કીધું એમ, સીઈંગ is believing. તમે લેકાવાડા આવો, એકેડેમી જુઓ. હમણાં એક દીકરો અહીંથી ઇનામ લઈ ગયો, એ લેકાવાડામાં આવી ગયો છે. હમણાં એ ભાઈ તો જતા રહ્યા ઇનામ લઈને, ખબર નથી બેઠા છે કે નહીં. પણ આ જે ટેન્ડન્સી છે ને આપણામાં કે આપણું કામ પતી ગયું પછી ટાઈ ટાઈ ફિશ, એ વસ્તુ બરોબર નથી. સમાજે જ્યારે આપનું સન્માન કરવા માટે આવો મોટો કાર્યક્રમ દર વર્ષે કરતો હોય સમાજ, તો વિદ્યાર્થીઓની ફરજ છે કે પોતાના વાલીને ઇનામ લેવા ન મોકલાય, પોતે જ આવવું પડે. એટલે આ એક શીખવાની ડિસિપ્લિનની વાત છે જે રીવાબાએ કરી, સેલ્ફ ડિસિપ્લિન, જે બાપાશ્રીએ પણ કરી. આપ મુવા વગર સ્વર્ગે જવાતું નથી મિત્રો, મરીએ તો જ સ્વર્ગે જવાય. એમ કોઈ વસ્તુ હાંસલ કરવા માટે મહેનત કરવી પડશે. 24 કલાક છે, 24 કલાક બધા પાસે છે. હું એમ કહું છું કે ના, 24 કલાક નથી, તમારી પાસે 26 કલાક છે. And you need to convert your 24 hours into 26 hours. It is possible. એ ક્યારે થઈ શકે કે જ્યારે તમે જમતી વખતે, મિત્રો સાથે વાતો કરતી વખતે, બપોરે જમતી વખતે, સવારે બ્રેકફાસ્ટ કરતી વખતે, સાંજે જમતી વખતે તમે એક એક માર્ક ગુપચાવો. તમારા સમયનો એવી રીતે ઉપયોગ કરો કે જેમાંથી તમને માર્ક્સ મળે. હમણાં એક દીકરી 96% સાથે 11મા ધોરણમાં લઈને આવ્યા, એમને મેં એ જ કીધું કે 100% is possible. હમણાં અમદાવાદની એક દીકરી સીબીએસઈ બોર્ડમાં, સીબીએસઈમાં 100 આઉટ ઓફ 100% એક દીકરી અગરવાલ છે, એ પોતે અગરવાલ છે, બરોબર, રાજસ્થાનના, પણ અમદાવાદમાં રહેતું કુટુંબ હશે. તો એ 100માંથી 100 અત્યાર સુધીનો રેકોર્ડ છે, અત્યાર સુધીનો રેકોર્ડ કે સીબીએસઈમાં કોઈને 100 આઉટ ઓફ 100% આવ્યા હોય, આવ્યા છે. It is possible. 30 બોલમાં સેન્ચુરી કરવી પોસિબલ છે. વૈભવ સૂર્યવંશી નામનો છોકરો, બિહારનો રાજપૂત, એ 30 બોલમાં, 35 બોલમાં સેન્ચુરી મારી. 35 બોલમાં, 14 વર્ષનું ટાબરિયું, હજી મૂછનો દોરોય નથી ફૂટ્યો, એ મારી શકતો હોય. એણે નક્કી કર્યું કે પહેલા બોલે સિક્સ મારવી છે. એની જિંદગીનો પહેલો બોલ, પહેલા બોલે સિક્સ મારી. બધા એમ કહેતા હતા કે એ તો ઇન્ડિયાની વિકેટમાં છે ને, બધા ઇન્ડિયન વિકેટ્સમાં તો મારે. હમણાં ઇન્ડિયન 19ની ટીમમાંથી, હજી ઇંગ્લેન્ડમાં જ છે, અંડર 19માંથી એને ઓપનિંગ કર્યું ઇંગ્લેન્ડમાં, તો ઇંગ્લેન્ડમાં માર્યા. ઇંગ્લેન્ડમાં 50 બોલમાં સેન્ચુરી મારી. અંડર 19નો રેકોર્ડ એ તોડ્યો ત્યાં. અંડર 19માં 52 બોલમાં સેન્ચુરી હતી, એ પણ એને તોડ્યો રેકોર્ડ. તો એનો અર્થ શું થયો? એનો અર્થ એટલો જ છે કે નિશ્ચય કર અપની જીત કરું. નિશ્ચય કરો કે જીત કરવી છે. નિશ્ચય કરો કે 12મા ધોરણમાં મારે 10મામાં 96% આવ્યા તો 12મામાં 96% આવે. કેરિયર બધી, બહુ બધી કેરિયર્સ છે. Sky is the limit, જેમ કેસરીદેવ બાપાએ કીધું એમ, સ્કાય is the limit. હું એમ નથી કહેતો કે તમે યુપીએસસી જ કરો, તમે જીપીએસસી જ કરો, કોઈ પણ એક અધિકાર પ્રાપ્ત કરો તો આપણે રાજપૂત છીએ. નીટમાં હમણાં 12th પછી નીટમાં આ દિલુભા સાહેબના માસીબાન દીકરાનો દીકરો, જેમના પપ્પા એસપી છે, રવિરાજસિંહ જાડેજા, નીટમાં ઓલ ઇન્ડિયામાં 89%, 89th rank, 89મો નંબર આખા ઇન્ડિયામાં. વિરલદેવ, કુલવીરસિંહ એનું નામ છે. હવે એને ભારતમાં ગમે તે સંસ્થામાં એડમિશન મળે, જ્યાં એને મેડિકલમાં એડમિશન લેવું છે, સંસ્થાઓ ગોતતી ગોતતી આવશે કે ભાઈ તું અમારે ત્યાં ભણ. સાહેબ જ્યારે એજ્યુકેશન મિનિસ્ટર હતા ત્યારે કચ્છનો એક 14 વર્ષનો દીકરો, ઠક્કરનો, રઘુવંશી સમાજનો, એ 14 વર્ષનો દીકરો, એને કેમ્બ્રિજ યુનિવર્સિટીએ એમ કીધું કે તું અમારે ત્યાં આવ, ભણવા આવ. આઈઆઈટી ગાંધીનગરે કીધું કે તું અમારે ત્યાં ભણ. આઈઆઈટી મુંબઈએ કીધું કે તું અમારે ત્યાં એડમિશન લે. કેમ્બ્રિજે એને ગોતતી ગોતતી આવી, માત્ર 14 વર્ષનો. એમ લોકો આપણને શોધતા આવવા જોઈએ તો જ આપણે સાચા રાજપૂતો કહેવાઈએ. કોઈનું મકાન ખાલી કરાવવું હોય તો એ શોધતા આવે તો વાંધો નથી, ભલે આવે, પણ ભયમાંથી મુક્તિ અપાવે તે જ ક્ષત્રિય. હમણાં યુપીએસસીનું પ્રિલિમ્સનું રિઝલ્ટ આવ્યું મહિના પહેલા જ. મિત્રો, ગુજરાતનો સિંહ, ભા અને બા, જેના નામ પાછળ સિંહ લાગતું હોય, ભા લાગતું હોય કે બા લાગતું હોય, એવા 24 દીકરા દીકરીઓ, 24. છેલ્લા વર્ષે હું અહીંયા આવ્યો, છેલ્લા વર્ષે હું આવ્યો હતો ત્યારે મેં 2 જણાની વાત કરી હતી. એ બેમાં ચોગડો બધો બીજો વધારાનો લાગ્યો એક જ વર્ષમાં. એક જ વર્ષમાં 2ની સંખ્યાની સામે 24ની સંખ્યા થઈ. 24 જણા આ વખતે પ્રિલિમ્સ પાસ કરી છે અને આ ઓગસ્ટ મહિનામાં એ મેઇન્સ આપશે. એમાંથી 10 જણા તો ઇન્ટરવ્યૂમાં પહોંચશે ને, એમાંથી એકાદો તો સિલેક્ટ થશે ને. તો એ જેમ રાજેન્દ્રસિંહ ચુડાસમા એ પહેલો નંબર લઈ જીપીએસસીમાં અને એન્જિન બન્યા, એન્જિન, તો એની પાછળ હજારો લોકો, હજારો લોકો એ પાથ ઉપર ચાલ્યા અને મહેનતનો મહિમા એમણે ગાયો. રાજેન્દ્રસિંહ પોતે પોલીસ કોન્સ્ટેબલ હતા. એ પોલીસ કોન્સ્ટેબલમાંથી સીધા ડીવાયએસપી બન્યા અને બહુ નાની ઉંમરે બન્યા, 24 વર્ષે. હવે તમે નક્કી કરો કે તમારે 24 વર્ષે ડીવાયએસપી બનવું છે કે 24 વર્ષે એસપી બનવું છે. You have to decide. 24મા વર્ષે ગ્રેજ્યુએશન પછી 22-23 વર્ષે જો તમે આઈપીએસ બનો કે તમે આઈએએસ બનો અને 24મા વર્ષે ડીવાયએસપી બનો, જીપીએસ બનો કે ડેપ્યુટી કલેક્ટર બનો, જીએએસ બનો, તો જે જીએએસ 24મા વર્ષે જીએસ બને છે કે જીપીએસ ડીવાયએસપી બને છે, એને જેમ કે મેં આ કુલવીરના પપ્પાની વાત કરી, રવિરાજસિંહજી, એ પણ ડીવાયએસપી ડાયરેક્ટ અને અત્યારે એસપી છે, પણ એને એસપી બનતા બનતા 40 વર્ષની ઉંમર થઈ ગઈ. He could become an SP after finishing his 44 decades. 4 દાયકા પછી એ એસપી બની શક્યા. હવે એની જ સાથે તમે એક્ઝામ આપો અને તમે જો આઈએએસ કે આઈપીએસ થઈ જાઓ તો 22મા વર્ષે એસપી, 22મા વર્ષે કલેક્ટર, ક્યાં વાત જાય? કેટલા વર્ષનો ગેપ પડી ગયો વચ્ચે? 12થી 15 વર્ષનો ગેપ પડી ગયો. તમે 22મા વર્ષે એસપી બનો કે 22મા વર્ષે આઈએએસ બનો તો રાજ્યના ચીફ સેક્રેટરી તરીકે રિટાયર્ડ થાવ, Chief Secretary of the state અથવા તો DGP, Director General of the state, A post ઉપર જાઓ. એ એક જ હોય, આખા રાજ્યમાં એક જ પોસ્ટ હોય, ત્યાં સુધી તમે પહોંચી શકો. કરવાનું કંઈ નથી. તમે લોકો અત્યારે સ્કૂલમાં જે ભણો છો, સ્કૂલમાં જે હિસ્ટ્રી ભણો છો, સ્કૂલમાં જે જિયોગ્રાફી ભણો છો, સ્કૂલમાં જે સોશિયલ સાયન્સ ભણો છો, સ્કૂલમાં જે સાયન્સ ભણો છો, સ્કૂલમાં જે મેથેમેટિક્સ ભણો છો, સ્કૂલમાં જે એરિથમેટિક્સ ભણો છો, સ્કૂલમાં જે જીઓમેટ્રી ભણો છો, એ જ બધું યુપીએસસીમાં, જીપીએસસીમાં છે. They believe that administration is what? Administration is an art of looking back and going forward. અહીંયા મોરબીમાં કોઈ કલેક્ટર સાહેબ આવ્યા હોય, હવે એ ડાંગથી બદલી થઈને આવ્યા હોય, હવે ડાંગમાં એણે જે નિર્ણય લીધો હોય એ નિર્ણય મોરબીમાં લેવાય કે ન લેવાય? ન લઈ શકાય. એટલે they want the people, એવા લોકો એમને જોઈએ કે જે જેક ઓફ ઓલ હોય, જેને બધી જ વસ્તુની ખબર પડતી હોય. કોઈ વિષયમાં માસ્ટરીની જરૂર નથી, એમાં કોઈ રિસર્ચ કરવા જવાનું નથી. They should know everything, they should live with the world. એ દુનિયા સાથે તાલ મિલાવતો હોવો જોઈએ. હવે આવા તાલ મિલાવવા માટે તમારે બે જ વસ્તુ કરવાની છે. તમારે તમારા 24 કલાકને 26 કલાકમાં કન્વર્ટ કરવાના છે. જે લોકો આઠમા, નવમા, 10મા, 11મા, 12મામાં કે કોલેજમાં છે અત્યારે, એમને મારે ખાસ કહેવું છે કે તમારા સમયનું પ્લાનિંગ કરો.
24 કલાકમાંથી 6 કલાક સૂવા જોઈએ. 6 કલાક સૂવો, આરામ કરો, વાંધો નથી, ફોર 6 અવર્સ. બાકીના કલાકમાં તમે ડિવિઝન પાડી દો કે ભાઈ, મારે યુપીએસસી કરવું છે કે જીપીએસસી કરવું છે કે નીટ કરવું છે કે ક્લેટ કરવું છે કે સ્લેટ કરવું છે, જે કરવું હોય તે એને ડિવિઝન કરી દો કે સ્કૂલમાં હું 6 કલાક ભણીશ. ચાલો, 6 ને 6 12 કલાક થઈ ગયા. 2 કલાક નાવા ધોવાનો ને જમવાનો સમય ગણો. તો જમતી વખતે તમે, મેં કીધું એમ, હવે તો આશીર્વાદ છે ને અભિશાપ છે. તો વાય મોરબીમાં ફ્લડ આવ્યા પછી મોરબીનું કેટલું બધું ડેવલપમેન્ટ થયું, કચ્છમાં ભૂકંપ આવ્યા પછી કચ્છનું કેટલું બધું ડેવલપમેન્ટ થયું. You should make the disguise and convert into the blessings. એને આપણા માટે કોઈ ખરાબ વસ્તુ બને, આપણને કોઈ વસ્તુ રોકે, તો એને બ્લેસિંગ્સ તરીકે આપણે લઈએ, એને આશીર્વાદ તરીકે ગણીએ અને એનો ફાયદો ઉઠાવીએ. તો આ 6 6 કલાક થઈ ગયા, બાકીના 4 કલાક સ્કૂલના મહેનત માટે આપો, સ્કૂલના એસાઇનમેન્ટ્સ કરો, સ્કૂલનું લેસન કરો. બાકીના જે સમય બચે છે એને તમારી કરિયર માટે અત્યારથી ઇન્વેસ્ટ કરો. અત્યારથી એવા વિડીયોઝ જુઓ, એવા લેક્ચર્સ સાંભળો, અત્યારથી મોક ટેસ્ટ આપો ઓનલાઈન. જે ભણો છો એ સરખી રીતે ભણો. સપોઝ તમારે યુપીએસસી, જીપીએસસી કરવું હોય તો અત્યારે તમે જે ભણો છો એ ચેપ્ટર વાઇઝ તમે જુઓ કે યુપીએસસીના સિલેબસમાં આ ચેપ્ટરમાંથી કેટલું આવે છે, જીપીએસસીના સિલેબસમાં હું જે અત્યારે ભણી રહ્યો છું એમાંથી કેટલું આવે છે. એક પણ સ્ટાન્ડર્ડ એવું નથી કે જે સ્ટાન્ડર્ડમાંથી 20% જીપીએસસી કે યુપીએસસીનો સિલેબસનો ભાગ ન હોય, એવું છે જ નહીં. એટલે તમારે અત્યારથી તૈયારી કરવી પડે. અત્યારથી તૈયારી કરશો તો 22મા વર્ષે થશો. તો 22મા વર્ષે તમે જો થઈ ગયા તો કોઈ પણ સ્ટેટના એડમિનિસ્ટ્રેટિવ ચીફ તરીકે તમે જઈ શકશો. ઘણા એમ કહે છે કે અનામત નડે છે, રિઝર્વેશન છે. હું એમ કહું છું કે રિઝર્વેશન છે, પણ આપણે ધારીએ તો આપણને નડે નહીં. યુપીએસસી, જીપીએસસીમાં 7% અને 14% અને 21% રિઝર્વેશન છે ઓબીસી, એસસી, એસટી માટે. પણ એ જ લોકો આપણા કરતાં વધારે માર્ક લાવીને આપણી સીટ ચાઉ કરી જાય છે, તો વાંક કોનો, આપણો કે એમનો? આપણે જો સૂઈ રહીએ, આપણે જો ચોકી છોડી દઈએ તો જ આતંકવાદી ઘૂસી અને હુમલો કરે ને. આપણે ચોકી જ ન છોડીએ, આપણે ચોકી જ સાબુત રાખીએ, આપણે આપણું જ ડેવલપમેન્ટ બરોબર કરીએ અને સૌથી વધારે માર્ક્સ લાવવાની કોશિશ કરીએ તો આપણે કરી શકીએ. 12મા ધોરણ પછી એક બહુ સારો ઓપ્શન છે વકીલ બનવાનો. નેશનલ લો યુનિવર્સિટીઝ આખા ભારતમાં માત્ર 12થી 15 જગ્યાએ છે. ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી ગાંધીનગરમાં છે. એમાં ક્લેટ નામની એન્ટ્રન્સ એક્ઝામ થાય છે આફ્ટર 12th. એમાં જો તમે પાસ થઈ ગયા અને એલએલબી કર્યું, સાથે સાથે ગ્રેજ્યુએશન પણ થાય, 5 વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ છે. એમાંથી બહાર પડેલો કોઈ પણ લોયર મહિને 5 લાખ રૂપિયાથી ઓછું ન કમાય, આ ગેરંટી. ડીવાયએસપી, એસપી, કલેક્ટરનો પગાર 1.5 લાખ રૂપિયા છે. પણ તમે ક્લેટમાંથી જો વકીલ થઈને હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં પ્રેક્ટિસ કરો, સાહેબ તો સાક્ષી છે, મોટા મોટા વકીલો હરીશ સાલ્વે, એનકેપી સાલ્વે, પછી આપણા ઘણા બધા હરીશભાઈ ને બધા 5 મિનિટની દલીલ કરવાની હોય, 5 મિનિટ સુપ્રીમ કોર્ટમાં એનો ચાર્જ થાય છે 5 મિનિટના 10 લાખ રૂપિયા, ખાલી 5 જ મિનિટના. હવે આખા દિવસમાં 10 દલીલો કરે તો કેટલી કેટલી કમાણી થાય? સારા વકીલ બનવા માટેનો આ ફાયદો છે કે તમારે લેજિટિમેટ, તમારી મહેનતથી, તમારી બુદ્ધિથી, તમારી આવડતથી કમાવાનું છે. આપણા બળવંતસિંહ રાજપૂત સાહેબ છે મિનિસ્ટર, કેબિનેટ મિનિસ્ટર, એમના દીકરી જીએનએલયુમાં જ ભણ્યા છે, નેશનલ લો યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ થઈને અત્યારે હાઈકોર્ટમાં, ગુજરાત હાઈકોર્ટમાં સારામાં સારી પ્રેક્ટિસ કરે છે. તો આ પણ એક સ્કોપ છે. આર્મીમાં જવા માટેનો સ્કોપ છે, નેશનલ ડિફેન્સ એકેડેમી, એની પણ એક્ઝામ લેવાય છે. એમાંય તે આપણા રાજપૂતોના ઘણા દીકરાઓ દીકરીઓ પાસ થાય છે. અત્યારે આપણી એકેડેમીમાં જ 2 દીકરીઓ એવી છે, 2 દીકરી બાઓ ઇન્ડિયન મિલિટરી એકેડેમીની એને પરીક્ષા પાસ કરી અને હવે એસએસબી ઇન્ટરવ્યૂ માટે જશે. એટલે આ પણ એક સ્કોપ છે, બહુ લેવિશ લાઈફ જીવવી હોય તો. એટલે આપ બધા જાગો, જુદી જુદી પરીક્ષાઓ માટે તૈયારી કરો. એના માટેની તૈયારી કરશો તો આપોઆપ તમે જે ભણી રહ્યા છો એમાં પણ તમારી મહેનત કન્વર્ટ થશે આપોઆપ. કન્વર્ઝન છે ને, કન્વર્ઝન એકબીજાની સાથે જોડી દેવાની આવડત, એકબીજાની સાથે મેચ થવાની આવડત, એકબીજાનો સ્વીકાર કરવાની આવડત. કન્વર્જન્સ એ કાંઈ નથી પણ સ્વીકાર ભાવ છે. તમે કોકની વાત સ્વીકારો, કોકની વાત સાંભળો. આપણને જે શિક્ષક ભણાવે છે ઇંગ્લિશમાં રસ ન હોય તો પણ સાંભળીએ, સરખી રીતે ક્લાસ એટેન્ડ કરીએ. મેથેમેટિક્સમાં રસ ન હોય તો એ પણ સરખી રીતે ભણીએ, એ શિક્ષકને પણ પૂરતો ન્યાય આપીએ. આપણા માતા પિતા આપણને જે કંઈ સલાહ સૂચનો આપે છે, શિક્ષકો જે કંઈ સલાહ સૂચનો આપે છે, સમાજ જે કંઈ સલાહ સૂચનો આપે છે એને સ્વીકારીએ. ક્યારે સ્વીકારીએ? જ્યારે સરખી રીતે સાંભળીએ તો. One who listens the best, he is the best officer. One who listens the best, જે ઉત્તમ શ્રોતા છે એ જ ઉત્તમ અધિકારી બની શકે. સાહેબ મિનિસ્ટર હતા ત્યારે સાહેબે જેટલા સાંભળ્યા છે લોકોને એટલા મેં મારા અનુભવમાં બીજા કોઈને નથી જોયા. He is the best listener till today. આ ઉત્તમ શ્રોતા. તમે સાંભળશો તો સામા માણસનો પ્રોબ્લેમ તમે જાણી શકશો. તમે ત્યાં ઉચ્ચ પદવી ઉપર શાના માટે જાઓ છો? લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે, નવા પ્રશ્નો ઊભા કરવા માટે નહીં. જો તમે નવા નવા પ્રશ્નો ઊભા કરતા હો તો તમારી ત્યાં જરૂર નથી. હું તમને 1.5 લાખ રૂપિયાનો પગાર શું કામ આપું અને તમે પ્રશ્ન ઊભા કરતા હો તમારી જગ્યાએ જઈને, તો તમે એના માટે લાયક નથી. તમારામાં એ કેપેબિલિટી હોવી જોઈએ કે તમે પ્રશ્નોનું, પ્રોબ્લેમ્સનું સોલ્યુશન કેવી રીતે કરો. તો આ સોલ્યુશનની પ્રક્રિયા છે એ છે ઉત્તમ શ્રોતા બનવું. મારી એટલી જ શીખ છે આજના દિવસે કે આપ જે કોઈ પીરિયડમાં લેક્ચરમાં બેસતા હો ત્યાં ઉત્તમ રીતે સાંભળો તો પણ ઘણો બધો ફાયદો થશે. મોરબી ક્યારેય મને ખાલી હાથે પાછું નથી મોકલતું. આ સાહેબે અહીંયા 2 કરોડ ને 11 લાખ રૂપિયા આપ્યા કે 51 લાખ રૂપિયા આપ્યા. ગાંધીનગરની એકેડેમીમાં એમણે 21 લાખ રૂપિયા આપ્યા છે. અને એમની ખુલ્લી ઓફર છે, ખુલ્લી ઓફર કે જ્યારે એસઓએસ હોય, એસઓએસની પરિસ્થિતિમાં જ્યારે જરૂર પડે ત્યારે તમે મને કહેજો. આજે પણ મોરબીના બે દાતાઓ, આપના પ્રમુખ શ્રી ભાઈ જસુભાભાઈ, દસુભાભાઈ અને આપણે ત્યાં અહીંયા પીએસઆઈ છે રામદેવસિંહજી જાડેજા, જો સાધનના અભાવે, પૈસાના અભાવે કોઈ લાયક વિદ્યાર્થી પાછો ન જવો જોઈએ, એ અમારો ઉસૂલ છે લેકાવાળાનો. તો એવા બે વિદ્યાર્થીઓ મોરબીના જ તે કે જેમને જરૂરિયાત હતી, જેમની ફી ભરવા માટે એમની પાસે સાધન નહોતું, એવા બે વિદ્યાર્થીઓ, એક વિદ્યાર્થીની ફીસ થાય છે આખા વર્ષની 88,500 રૂપિયા, રહેવા જમવાનું ભણવાનું બધું જ. એવા બે વિદ્યાર્થીઓને આ બંને વડીલોએ દત્તક લીધા છે આજે, એટલે હું એમનો પણ આભાર માનું છું. અને છેલ્લું જે રિઝલ્ટ આવ્યું યુપીએસસીની તો મેં તમને વાત કરી, જીપીએસસી ક્લાસ 1-2 એટલે ડીવાયએસપી, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, ટીડીઓ, સેક્શન ઓફિસર, આ બધી જગ્યાઓ, એનું પ્રિલિમ્સનું રિઝલ્ટ આવ્યું હમણાં. એમાં કેટલા રાજપૂતો હશે ખબર છે? અનુમાન કરી શકો છો? 225 ક્લાસ 1-2માં. એ બધા મેઇન્સ એક્ઝામિનેશન આપશે. એમાંથી 100 જણા તો ઇન્ટરવ્યૂમાં પહોંચશે ને, એ 100માંથી 50 તો પાસ થશે ને. તો પછી કોની તેવડ છે કે આ સાહેબની જગ્યાએ બદલી થાય તો બીજો રાજપૂત ન આવે? આવે જ તે. એક રાજપૂત બદલાય તો એની જગ્યાએ બીજો રાજપૂત આવે. એવી સ્થિતિનું આપણે નિર્માણ કરીએ તો આપણે સાચા રાજપૂત. જય માતાજી. Thank you very much.